સુરત સરથાણા જકાતનાકા પાસે આવેલા અતિથિ રેસ્ટોરન્ટ સામે એક નિર્દોષ યુવક, જેમની ઓળખ એક રત્ન કલાકાર તરીકે થઈ છે, પોતાના જીવનની અંતિમ સફર પર હતું. પણ એ સફરનો અંત ભયાનક રીતે એક કાર ચાલકે લાવ્યો. યુવક નિર્મળનગરમાં મંડળના ખાતામાં પૈસા ભરવા નીકળી પડ્યો હતો. એક સામાન્ય દિવસ, એક સામાન્ય ફરજ, પરંતુ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. રસ્તામાં એક અચાનક દોડતી કાર અને ધડાકો. નજારાના સાક્ષી બનેલ આસપાસના લોકો પણ થરથરી ઉઠ્યા. આ સમગ્ર દુર્ઘટના સીસીટીવીમાં કેમેરામાં પણ કેદ થઈ. વીજળીની ઝડપથી કાર આવી અને પળભરમાં બધું ખતમ કરી નાખ્યું. પોલીસ તંત્રએ ઘટના બાદ તરત જ સીધી કાર્યવાહી કરતા વિશિષ્ટ તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ વધારતા આખરે પાંચ દિવસના સતત પ્રયાસ બાદ આરોપી કાર ચાલક ઝડપાઈ ગયો. અપઘાતી કોઈ સામાન્ય માણસ નહીં, પરંતુ સરથાણાનું એક ઓળખીતું નામ ધરાવતો જમીન દલાલ હતો. આજની ધંધા કરતા શહેરીઓ ઉપની પાછળ છુપાયેલ ક્રૂરતા અહીં ખુલ્લી પડે છે. આરોપી વિરુદ્ધ આઈપીસી કલમો સાથે સાપરાધ મનુષ્ય તરીકે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આજે સરથાણા પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.